દોસ્તો, સીતાફળ તો બહુ જોયા હશે, પણ આ છે રામફળ અને આનો સ્વાદ હોય શ્રીખંડ જેવો આનો સ્વાદ આવે છે.
આલા રે આલા, પહેલવાન આલા. આલા રે આલા, પહેલવાન આલા.
હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં અને આશા કરું છું કે તમે મસ્ત અને મજામાં છો. અને આવી ગયા છે મામાના ઘરે અને આજના વ્લોગમાં જવાનું છે હમણાં ખેતરમાં અને પછી સાંજે જવાનું છે ગોતરેડામાં મોજ કરવા માટે. તો વ્લોગ એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો હમણાં જવાનું છે ખેતરમાં ને પછી આવીને સાંજે જવાનું છે ગોતરડામાં. તો જોઈએ કેવી મજા આવે છે ગોતરડામાં. દોસ્તો, વાગી ગયા છે 10 અને તાપ બહુ લાગે છે. આટલું હજુ વડાઈ રહ્યું, હજુ તો આ બાકી છે, આ બાકી છે, પણ શું કરવાનું, તાપ ઘણો લાગે છે અને ગરમી બહુ થાય છે, કશું દેખાતું નહીં. હવે જવાનું છે ઘરે. જો દોસ્તો, સીતાફળ તો બહુ જોયા હશે, પણ આ છે રામફળ. રામફળ જુઓ, અને આનો સ્વાદ હોય શ્રીખંડ જેવો આનો સ્વાદ આવે છે. અંદરથી સીતાફળ જેવું જ હોય, પણ સ્વાદ થોડો અલગ હોય. કોઈએ ખાધું છે કે નહીં એ કમેન્ટમાં જણાવજો. અને હવે જઈ રહ્યા છે ઘરે, કેમ કે તાપ બહુ લાગે છે અને ગરમી બી બહુ લાગે છે, તે ઘરે જઈ રહ્યા છે.
આલા રે આલા, પહેલવાન આલા. આલા રે આલા, પહેલવાન આલા. ટ્રાફિક જામ થઈ જાય, રસ્તો ક્લીન થઈ જાય, જલવા વાળાની તો લાઈન લાગી જાય. આલા રે આલા, પહેલવાન આલા. આલા રે આલા, પહેલવાન આલા.
આજકાલ માર્કેટમાં નવી ચકલીઓ આવીને આ પહેલવાન સાઉન્ડને પાડવાની વાત કરે છે, તો આવી જજો બેટા, બતાવી દઈશું કે આ પહેલવાન સાઉન્ડ વાળા કોણ છે, કોણ છે.
બાપ તો બાપ કહેવાય, બાપ હો ટણી ના કરાય, બળવા વાળાની તો લાઈન લાગી જાય. આલા રે આલા, પહેલવાન આલા. આલા રે આલા, પહેલવાન આલા.